તમને શોખ કયો કયો અને એ શોખને જીવંત રાખવા માટે કયા કયા પ્રયાસો કરો છો?
વાંચવાનો મને ગાંડો શોખ છે.
હો.
હા, એટલા હદે કે વાંચ્યા વગર મને ઊંઘ ન આવે. અને એવું જ ગાર્ડનિંગનો બહુ શોખ છે મને. તમે અહીંયા જોઈ શક્યા હશો કે બહાર જેટલો દેખાય તમને ગાર્ડનિંગનું કરેલું, મને એનોય ગાંડો શોખ છે.
હા, ખૂબ સરસ છે. હમ.
પ્લસ ટ્રાવેલિંગ, જૂના ગીતો સાંભળવા, એ તો અમારો બેવનો કોમન શોખ છે, જૂના ગીતો સાંભળવા, એટલે બેવ સાંભળતા હોઈએ છીએ.
અરે વાહ. હા.
અને આર્ટ થોડું ઘણું, એમ કે ડ્રોઈંગ પહેલાં કરતી, હવે તો ઘણા વર્ષોથી છોડી દીધું છે.
હમ.
એમ કહી શકાય કે લગ્ન પછી કોઈ દિવસ પેન્સિલ હાથમાં બહુ પકડી નથી એમ. પણ આવા શોખ હતા મને. વાંચવાનો શોખ હજી મેં મારો જાળવી રાખ્યો છે.
આમ જોવા જઈએ તો અંજલિબેન માટે અમૂલ્ય ક્ષણો કઈ જીવનની કે જે તમને એમ લાગે કે બસ આ ક્ષણ જીવનમાં જીવાઈ ગઈ પછીથી, કારણ કે કહેવાય ને કે આપણે જે સમય હોય એ પછી પાછો નથી આવતો હોતો, તો અત્યારે એક ક્ષણ એવી જીવાઈ જાય કે એમાં તમને ખૂબ મજા પડી હોય અને પછી આગળ જતાં બહુ જ જવાબદારીઓ વધી ગઈ, જીવન આગળ ભાગતું ગયું અને એ ક્ષણો એમ થાય કે ના, મનમાં હંમેશા રહેશે, એવી અમૂલ્ય ક્ષણો કઈ તમારી?
લગ્ન થયા એ એક અમૂલ્ય ક્ષણ હતી.
હમ.
પછી દીકરીનો જન્મ થયો, દીકરાનો જન્મ થયો, એ પણ મારા માટે અમૂલ્ય ક્ષણો હતી.
હમ.
અને દીકરા દીકરીને સાથે લઈને બેઉ જણા મોટા થઈ ગયા પછી અને દીકરીના લગ્ન થવાના હતા એ પહેલાં અમે ચાર જ જણા સાથે મનાલી ફરવા ગયા હતા,
ઓકે.
કુલ્લુ મનાલી. અને એ જે અમે એન્જોય કર્યું હતું, પછી એવા દિવસો નથી આવ્યા, હવે સમય નથી એવો.
હા, અને હવે એવો સમય પણ નથી હોતો. અંજલિબેન, રાજનીતિમાં વર્ષોથી વિજયભાઈ સંગઠનમાં હંમેશા જવાબદારીઓમાં અને રાજનીતિ સાથે જ જોડાયેલા, ઘણી વખત ઉતાર ચઢાવ આવતા હોય રાજનીતિમાં, અલગ અલગ દાવપેચ થતા હોય, ક્યારેક શંકા કુશંકા આ તે કેટલી બધી વાતો હોય, ત્યારે ઘરમાં કઈ પ્રકારનું વાતાવરણ હોય? ઘરે ટેન્શન હોય ખરું તમને? આ પ્રકારનું ક્યારે ટેન્શન ચડી જાય ખરું અથવા તો દિલ પર એવી વાતો આવે ખરી?
સાહેબનું રાજકારણ જ હંમેશા પોઝિટિવ રહ્યું છે. એમણે કોઈ દી નેગેટિવ રાજકારણ જ નથી કર્યું. જ્યાં નેગેટિવિટી હોય ને ત્યાં તમને ટેન્શન હોય. પોઝિટિવ જ છીએ આપણે, અને આપણે કોઈનું જાણી જોઈને કોઈને તકલીફ પડે એવું કંઈ કરતા જ નથી, પછી આપણને ટેન્શન શેનું હોય? એ જે એમની એ હોય તકલીફ હોય બધી ઓફિસમાં મૂકીને જ આવે, અને ઘરે એકદમ કૂલ હોય એકદમ. અને ક્યારેય એના ટેન્શનના હિસાબે એમણે ઘરમાં ગુસ્સો કર્યો કે ઘરમાં કોઈ ઉપર વધારે ગરમ થઈ ગયા, એવું ક્યારે બન્યું જ નથી.
હમ
એટલે ટેન્શન ઘરમાં ન હોય, એ ન લાવે ઘરમાં, એટલે અમને એ વાતનું રાજકારણનું ટેન્શન ન હોય.
બિલકુલ. તો પરિવાર પ્રત્યેની જવાબદારી તમારી કેટલી વધી જાય છે? એ બેવડી જવાબદારીને કેટલા ફોર્સ સાથે નિભાવવી પડી છે?
એટલે ભગવાનની દયા છે કે મને એટલી શક્તિ આપી છે કે હું બેવડી જવાબદારી નિભાવી શકું છું. ટ્રસ્ટનું બધું હું જ જોતી હોઉં છું અને મારી સાથે અમારા કાર્યકર્તાઓ, ટ્રસ્ટના કાર્યકર્તાઓ, પરિવારના મારા ભત્રીજાઓ બધા જ ટ્રસ્ટમાં કાર્યરત છે.
હમ
એટલે ખૂબ સરસ રીતે ટ્રસ્ટનું પણ કામ અમારું ચાલી રહ્યું છે. એટલે ખબર નહીં, મને કોઈ દિવસ એવું લાગ્યું નથી કે મારી જવાબદારી વધી કે, કારણ કે આ મારા માટે રૂટીન જ છે એમ કે ઘરનું બધું જોવાનું, બાળકોનું જોવાનું, કુટુંબનું જોવાનું અને પ્લસ ટ્રસ્ટનું જોવાનું મને ગમે છે એમ, એટલે હું કરી શકું છું.
હમ હમ એન્જોય કરો છો તમે.
હા
તમારી લાઈફને પણ કોઈ બદલાવ આવ્યો ખરો?
હા, એટલે થોડાક રિસ્ટ્રિક્શન્સ તો આવી જાય, તમારી મુવમેન્ટમાં થોડાક રિસ્ટ્રિક્શન્સ આવી જાય.
હમ
પ્લસ મારું વર્તન એને સીએમ સાથે જોડતા હોય, હું કાંઈ બોલું કે મારું કાંઈ વર્તન તો એ એમને નુકસાન ન થાય એટલું ધ્યાન તો મારે રાખવું જ પડે.
હમ હમ આમ તો દરેક ફેમિલીની અંદર થોડા મતમતાંતર હોય, થોડુંક આપણે કહીએ ને કે હસબન્ડ વાઈફની વચ્ચે પણ મતમતાંતર આવતા હોય, તો અંજલિબેન સ્વભાવગત નમતું જોખે છે કે વિજયભાઈ સ્વભાવગત નમતું જોખે છે, કે બંને જણા એકબીજાને પછી સમજી વિચારીને જ આગળ વધો છો?
હા, જેનો જેનો વાંક હોય એણે સોરી કહી દેવાનું હોય, બસ પતી ગઈ વાત.
સોરી બોલાવડાવો છો ખરા તમે ક્યારે?
એટલે એ એ સામેથી એનો એને જો ખ્યાલ આવે કે એની ભૂલ છે તો એ સામેથી બોલે જ, અને મારે મારો વાંક હોય તો મારે બોલવાનું હોય.
હા.